ડીસા શહેરમાં તાજેતરમાં જ ફટાકડા ફેક્ટરીમાં બ્લાસ્ટ થવાની ઘટના બાદ ફરી એકવાર આગની ઘટના સામે આવી છે. ડીસાના હવા પિલ્લર સામે આવેલ ઇસ્કોન શોપિંગ સેન્ટરમાં અચાનક આગ લાગી હતી. પ્રાથમિક માહિતી અનુસાર આ આગ શોર્ટ સર્કિટના કારણે શોપિંગ સેન્ટરમાં ફિટ કરેલ ડીપીમાં લાગી હતી. આ આગ લાગવાની ઘટનાને પગલે શોપિંગ સેન્ટર અને આજુબાજુના વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. આગની ઘટનાની જાણ થતાં જ આજુબાજુના લોકોએ તાત્કાલિક ફાયર ફાઇટરને જાણ કરી હતી. ડીસા નગરપાલિકાના ફાયર ફાઇટરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબૂમાં લેવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. ફાયર ફાઇટરની સમયસરની કાર્યવાહીના કારણે આગને વધુ ફેલાતી અટકાવાઈ હતી. સદનસીબે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જોકે આગના કારણે શોપિંગ સેન્ટરમાં થોડું નુકસાન થયું છે. આ ઘટનાને પગલે આગ પર કાબુ આવતા સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે શહેરમાં વારંવાર બનતી આગની ઘટનાઓને લઈને લોકોમાં ચિંતા જોવા મળી રહી છે.